પંચાયત અને કૃષિ મંત્રી શ્રી બચુભાઈ ખાબડના અધ્યક્ષસ્થાને ધાનપુરના પીપેરો ખાતે યોજાયો વિકાસ સપ્તાહ કાર્યક્રમ. ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ છેલ્લા 24 વર્ષમાં ગુજરાતના યુવાનોને સશક્ત બનાવવા અને તેમની બુદ્ધિ, પ્રતિભા અને ક્ષમતાઓને તક મળે તેવા વાતાવરણનું નિર્માણ કરવા અનેકવિધ પ્રયાસો કર્યા. વડાપ્રધાનશ્રીના સુશાસનના 24 વર્ષ પૂર્ણ થવા નિમિત્તે ગુજરાતમાં તારીખ 7 ઓક્ટોબરથી 15 ઓક્ટોબર સુધી વિકાસ સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે. જે અંતર્ગત આજરોજ ધાનપુર તાલુકાના શ્રીરાજ ઉત્તર બુનિયાદી આશ્રમ પીપેરો ખાતે મંત્રી શ્રી બચુભાઈ ખાબડના અધ્યક્ષસ્થાને ઉજવણી કરવામાં આવી, જેમાં તાલુકા પ્રમુખ અભયસિંહ સિંહ મોહનિયા, ધાનપુર પાર્ટી પ્રમુખ રાકેશ ખાબડ સાહેબ, પીપેરો જિલ્લા સભ્ય બાબુભાઈ બામણિયા, જિલ્લા કારોબારી અધ્યક્ષ અભયસિંહ વી મોહનિયા, ધાનપુર તાલુકા મામલતદાર, ધાનપુર તાલુકા વિકાસ અધિકારી ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમમાં સરકારની વિવિધ યોજનાઓની માહિતી આપવામાં આવી, તો સાથે લાભાર્થીઓને સહાય કીટ, આયુષ્માન કાર્ડ, ટ્રેક્ટર સહાય આપવામાં આવી. સાથે જ ગુજરાત સરકારના 24 વર્ષના વિકાસ ગાથા રજૂ કરવામાં આવી, જેને સૌએ નિહાળી. આ પ્રસંગે મંત્રી શ્રી બચુભાઈ ખાબડે કહ્યું કે ગુજરાતના તમામ જિલ્લાઓમાં વિકાસ યાત્રાના રથ દ્વારા સરકારની યોજનાનો પ્રચાર પ્રસાર કરવામાં આવી રહ્યો છે. છેવાડાના માનવીને તમામ યોજનાનો લાભ મળે, ગામડાઓ સમૃદ્ધ બને, એ મહાત્મા ગાંધીજીનું સ્વપ્ન હતું કે ગામડાઓ સમૃદ્ધ બને. આ સ્વપ્નને સાકાર કરવા માટે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં અંતરિયાળ ગામડાઓથી લઈ શહેરો સુધી વિવિધ ક્ષેત્રમાં વિકાસલક્ષી કામો કર્યા છે. સાથે તેમણે કહ્યું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં દેશ વિકસિત ભારત તરફ આગળ વધી રહ્યો છે. 2047 સુધીમાં દેશને વિકસિત ભારત બનાવવા માટે દેશના દરેક નાગરિકનો સર્વાંગી વિકાસ થાય તે જરૂરી હોવાથી સરકારની વિવિધ યોજના દ્વારા દરેક નાગરિકોને આવરી લઈ તેમનો સર્વાંગી વિકાસ થાય તે માટે સરકાર સતત કામ કરી રહી છે. જેમાં મોટી સંખ્યામાં લાભાર્થીઓ, ખેડૂતો, ગ્રામજનો, સરપંચો, વિવિધ શાખાના અધિકારીઓ હાજર રહ્યા. રિપોર્ટર નરેશ ડી વ્યાસ, તંત્રી, banas ni pukar, Banaskantha.